ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ. ગજાનનમ ભૂતગણાતિસેવકમ કપીતજંબૂફલસારભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશ કાર્યક્રમ નમામિ વિઘ્નેશ્વર પદ પંકજમ. આજે કુકાવાવ ગામની અંદર જે આજે આ તિથિનું આયોજન થઈ રહ્યું છે અને ખરેખર તમારા ગામજનોનો જે અમે ભાવ જોયો, સંત પ્રત્યેની લાગણી જોઈ, અમે એની ઉપર બહુ પ્રસન્ન છીએ. આવા નવા ભાવ અને આવી પ્રસન્નતા રાખવી જોઈએ. આ આપણો સનાતન ધર્મ છે. આ ધર્મ જે છે એ કેવલ ને કેવલ એમનેમ નહીં પણ બધાનો સાથ સહકાર જોઈએ છે અને બધાય સાથે હોય તો એની શોભા વધતી હોય છે. એમ જ આપણે આ પુરી બાપુ, રઘુપુરી બાપુ ને રઘુપુરી બાપુના ખરેખર એના ભાવને માન આપીને જે સંતો અહીંયા પધાર્યા છે, અમારા લાલગીરી બાપુ જે બાબરાથી પધાર્યા છે, અન્ય બધા તમે જાણો જ છો કે આ બધા જે સ્ટેજ ઉપર બેઠા છે બધાએ એમની લાગણી અને એના ભાવને સમજી અને એને માન આપી અને અહીંયા આવ્યા છે. પણ સરસ વાત તો એ છે કે જે અમે તમારો ભાવ જોયો ગામની અંદર, જે અમે બેઠા ઉપર જોતા હતા કે બધાય તમે એમના જ્યાંથી સામિયા થયા ત્યાંથી જ બધા એટલા બધા હરખ અને તમારો ઉરસ જોયો ત્યારે અમને એમ થયું કે ખરેખર આવો સાસો ભાવ છે અને આવા સંતોની માટે, કારણ કે આ બધા ઘણીવાર એવું હોય છે કે ઘણા ઘણા કાંઈ નિવારણો માટે કાંઈ ના કાંઈ જવું પડતું હોય છે, પણ આપણા ગામ દેવતા અને મહાદેવ.
દેવ રામચંદ્ર ભગવાન, કૃષ્ણ ભગવાન, અન્ય માતાજીના મંદિર કે કંઈ પણ ગામની દેવતાઓ હોય, જેને આપણે ગ્રામ દેવતા કહીએ છીએ. તો આપણે ક્યાંય તીર્થમાં જઈ તીર્થમાં જઈએ તો તીર્થનું જ્ઞાન આપણને ન હોય, આપણે તીર્થમાં ક્યારેક જ્ઞાન હોય, પણ તીર્થ છે, તીર્થમાં જવાથી તીર્થ બધાને પવિત્ર જ કરતું હોય છે અને તીર્થમાં જવાથી માણસ પવિત્ર જ થતા હોય છે. પણ તીર્થમાં જઈને ક્યાંય પણ આપણા કાંઈ દોષ થઈ જતા હોય, આપણા અજ્ઞાનતાથી આપણને કોઈ એનું જ્ઞાન ન હોય, છતાંય કાંઈ આપણી ના સમજને કારણે, તો પછી આપણે બધા તીર્થમાં જઈ કે અહીંથી આપણે ગંગાજી નાહવા જઈ, કેદારનાથ બદ્રીનાથ જઈ, ચાર ધામ જઈ કે બાર જ્યોતિર્લિંગના દર્શન કરીએ, બાવન શક્તિપીઠના દર્શન કરીએ, અન્ય તીર્થમાં જઈને આવી તો આપણે તીર્થમાં જઈને પહેલાં આવતા તો ગંગાજીના સામૈયા કરતા, તીર્થમાં જે કોઈ વ્યક્તિ આવે એના પણ સામૈયા કરતા અને એ સમયે સાધુ ને બ્રાહ્મણને બોલાવતા. શું કામ? કદાચ ક્યાંય તીર્થમાં ગયા હોય અને તીર્થમાં આપણને તીર્થનું કોઈ જ્ઞાન ન હોય, કદાચ આપણી કાંઈ પણ દોષ થઈ ગયો હોય તો આપણા ગામ દેવતા હોય ત્યાં આપણે જઈ અને ગામ દેવતાને આપણે પ્રાર્થના કરી કે ભગવાન, અમારાથી કાંઈ જાણતા અજાણતા તીર્થમાં જ ગયા પણ અમને કોઈ ખબર ન રહી હોય, તીર્થનું કોઈ અમને જ્ઞાન ન હોય, તો એ ગામ દેવતા છે એ એને માફ કરી દે. પણ ગામ દેવતા હોય ત્યાં જઈને આપણે કાંઈ એના દોષ જોઈ તો એના માટે શું કરવાનું કે ભાઈ ગામના કોઈ પૂજારી હોય તો નાનું ગામ હોય તો ખાલી પૂજા જ ન કરતા હોય, એનો કોઈ પણ ધંધો બિઝનેસ કાંઈનો કાંઈ હોય તો સમય અનુસાર એમની આરતી પૂજા કરતા હોય. તો આપણે જો મંદિરે જતા હોય તો મંદિરે શું લેવા જાય છે? આપણે દર્શન કરવા. જે જેની વ્યવસ્થા, જે જેની સુવિધા, જે જે ગામની કાંઈ પ્રથા કે પરંપરા હોય એ પ્રમાણે એમની પૂજા થતી જ હોય. પણ ત્યાં જઈને આપણે કોઈ દોષ ન જોવા, કારણ કે દોષ જોવાવાળા વ્યક્તિ પોતે જ દોષિત બને છે. એટલે ક્યાંય પણ મંદિરમાં જઈ અને પૂજારીની કોઈ ભૂલ ન કાઢવી, કારણ કે આપણે દર્શન કરવા જોગ્યા હોય તો ભગવાનના દર્શન જ કરવા. ગમે એ હોય, રામચંદ્ર ભગવાન હોય, કૃષ્ણ ભગવાન હોય, શિવજી ભગવાન હોય, માતાજીનું મંદિર હોય, તો બે હાથ અને મસ્તક નમાવીને એના દર્શન કરવા. એની સફાઈ છે કે નહીં એ પૂજારીનું કર્મ છે, પૂજારીને કરવું જોઈએ, અથવા કોઈ એવા માણસો ગોઠવેલા હોય તો એ કરતા હોય. પણ એના દોષ જોવાથી આપણે પોતે દોષિત બનીએ છીએ. પછી કહે કે અમારે સાધુને બ્રાહ્મણને જમાડવા છે. શું કામ? કે આવા દોષ જોયા હોય તો સાધુ બ્રાહ્મણ જમે તો આ દોષમાંથી એનું નિવારણ થાય. એટલે એમના ગુરુ મહારાજ પાસે જાય, ગુરુજીને પગે